નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા મરાઠી સમાજના કુળદેવી કાનબાઈની પવિત્ર શ્રાવણ મહિનામાં એક દિવસ સ્થાપના કરીને ઉજવણી કરવામાં આવે છે. અંકલેશ્વરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા પરંપરાગત સંસ્કૃતિ અનુસાર કાનબાઈ માતાજી માટે ખાસ શૃંગાર, આરતી અને પૂજા અર્ચના અને આરાધના કરી જાગરણ કરવામાં આવ્યું હતું અને જાગરણ દરમિયાન ભજનોની રમઝટ થકી મહારાષ્ટ્રીયન નૃત્ય કરીને ઉજવણી કરી હતી. આજે સવારે કાનબાઈ માતાજીને બાજટ પર બેસાડીને વિસ્તારમાં ફેરવી નદીમાં સ્નાન કરાવીને પરત ઘરે લાવવામાં આવે છે. આ વિસર્જન યાત્રામાં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા પરંપરાગત પાવન ઘૂઘરા, લાવણ્યમય નૃત્ય અને ભજન સાથે માતાજીને ભાવભીની વિદાય આપી હતી.
Pintu Modi, A B forty eight News, Ankleshwar.